રાજ્ય સરકારના પાંચ વર્ષની ઉજવણીના કાર્યક્રમ અંતર્ગત સુરત મનપા દ્વારા નારી ગૌરવ દિવસની બુધવારે ઉજવણી કરાઈ હતી, જેમાં મહિલાઓને લોન વિતરણ સહિતના કાર્યક્રમ યોજવામાં આવ્યા છે. ગુજરાતની ભાજપ સરકારના પાંચ વર્ષની સમાપ્તિના અવસરે પહેલી ઓગસ્ટથી રોજે રોજ અલગ અલગ કાર્યક્રમો થકી લોકોની સેવા કરાઈ રહી છે. ત્યારે બુધવારે નારી ગૌરવ દિવસની ઉજવણી કરાઈ હતી, જેમાં સુરત મનપા દ્વારા મુખ્યમંત્રી મહિલા ઉત્કર્ષ યોજના થકી લાભાર્થીઓને સામૂહિક લોન વિતરણનો કાર્યક્રમ પાલ અડાજણ ખાતે આવેલા પરફોર્મિંગ આર્ટ સેન્ટર ખાતે યોજવામાં આવ્યો હતો. સુરતના પ્રથમ નાગરિક મેયર હેમાલીબેન બોઘાવાલાના પ્રમુખસ્થાને યોજાયેલા નારી ગૌરવ દિનના કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે રાજ્ય સરકારના મંત્રી ઈશ્વર પરમાર ખાસ ઉપસ્થિત રહેવા પામ્યા હતા.
આ સરકારે માનનીય મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી સાહેબ અને નીતિનભાઈ પટેલ સાહેબની આગેવાનીમાં છેલ્લા પાંચ વર્ષમાં વિવિધ ક્ષેત્રે વિકાસની નવી નવી ક્ષિતિજો સર કરી છે. એ ખેતી હોય, એ ઉદ્યોગ હોય, ખેડૂતોની વાત હોય, ગરીબોની વાત હોય, વંચિતોની વાત હોય, આદિજાતિ બંધુઓની વાત હોય કે આજે આપણે જે નારી ગૌરવ દિવસ ઉજવી રહ્યા છે એ મહિલા સશક્તિકરણની વાત હોય, દરેક ક્ષેત્રમાં આપણી સરકારે આ પ્રાધાન્ય આપીને તેમના કલ્યાણની ભાવના માટેના ભગીરથ પ્રયાસો કર્યા છે.
આપણે દીકરીને ભણાવવા માટે ક્યાંક દીકરી બારમું ધોરણ પાસ કરે અને વધારામાં વધારે કદાચ બીકોમ, બીએસસી, બીએ થાય, ગ્રેજ્યુએટ થઈ જાય ને એટલે આપણે એને પરણાવવાની ચિંતા કરતા હોઈએ. પરંતુ હવે સમય બદલાયો છે. દીકરાને માટે અમેરિકાના વિઝા લેવા માટે ઘર ગીરવે મૂકી દઈએ છીએ, પણ દીકરીને ભણાવવા માટે એવું વિચારીએ કે એ તો પરણીને સાસરે જશે. પરંતુ હવે આ વિચારધારામાંથી મને ખબર છે કે લગભગ નેવું ટકા આપણે લોકો બહાર આવી ગયા છે. સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનના પ્રથમ નાગરિક તરીકે એક મહિલા છું. ઘણા બધા કાર્યક્રમોમાં જવાનું થતું હોય છે, પરંતુ એ દરેક કાર્યક્રમોમાંથી કંઈક ને કંઈક નાની બી નાનામાં વસ્તુ હું એમાંથી શોધવાની કોશિશ કરું છું.
ગુજરાત સરકારના પાંચ વર્ષની ઉજવણી લઈને હાલ વિવિધ કાર્યક્રમોનું આયોજન કરાઈ રહ્યું છે, જે અંતર્ગત બુધવારના રોજ નારી ગૌરવ દિન ઉજવાયો હતો, જેમાં અનેક મહિલાઓને વિના વ્યાજે લોન આપવામાં આવી હતી. Azhar Qureshi, G twenty news.